કુકાવાવના બાંભણિયાથી બદલપુર નોન પ્લાન રોડના માટીકામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ. બાંભણિયા ગામના સરપંચ પ્રતિનિધિ સહિત ગ્રામજનો ભેગા થઈ રહેલા ખરાબ કામનો વિરોધ કર્યો. અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના બાંભણિયા ગામે બાંભણિયાથી બાદલપુર રોડ ઉપર લોકોને થતી પરેશાનીને ધ્યાને રાખી સરકાર દ્વારા નોન પ્લાન રોડ મંજૂર કરવામાં આવ્યું છે, જેનું કામ હાલ એક એજન્સી દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે ગ્રામજનોના કહેવા પ્રમાણે આ રોડના માટીકામમાં મોરમ અથવા તો ટાશ નાખવાની હોય છે, પરંતુ એજન્સી દ્વારા રોડની બાજુમાં જ ખોદકામ કરી ગોરમચુ નામની ચીકણી માટી નાખી દેવામાં આવી છે, જેના કારણે ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને ખૂબ જ પરેશાની વેઠવાનો વારો આવ્યો છે. સાથે જ રોડની બંને સાઈડ ઉપર મસ મોટા પાડા કરી દેવાતા પાણીનો થતો નિકાલ બંધ થઈ જતા રસ્તા ઉપર ગોઠણસમા પાણી ભરાઈ જવાનું ખેડૂતોએ જણાવ્યું છે. રોડની સાઈડમાં આવેલા ખેડૂતોના ખેતરે જવાનો રસ્તો પણ બરાબર નહીં કરતા પારાવાર મુશ્કેલીઓ પડી રહી છે.
નામ છે, કયું ગામ છે ને શું તકલીફ છે?
મારું નામ લાલજીભાઈ પ્રાગજીભાઈ ભુવા, બાંભણિયા ગામનો રહેવાસી છું અને સરપંચના પ્રતિનિધિ છું. હવે અમારે અત્યારે આ બાંભણિયાથી બાદલપુર જાતો જે નોન પ્લાન રોડ છે એમાં બેડનું કામ વ્યવસ્થિત ન હોવાથી અત્યારે બહુ મુશ્કેલીનો સામનો કરવો પડે છે હાલવાવાળાને, કારણ કે બેડમાં જ્યાં ટાઈસ જ નાખવાની હોય મોરમ, એમાં વધારે ગોરમટું નાખવાના હિસાબે ચીકણી માટી હોવાથી અવારનવાર માણસો જતા હોય ત્યારે ગાડીઓ માથેથી પડી જાય છે, પાછળ બૈરાઓ હોય, છોકરાઓ હોય, એટલે એ અમારો પ્રશ્ન છે. અને અમે કંત્રાટીને જેણે કામ રાખ્યું છે એને, સાવડા સાહેબને બધાયને રજૂઆત કરી છે, પણ તોય કોઈ હજી લોકોએ ધ્યાન કાંઈ દીધું નથી. તો વહેલી તકે આ સમસ્યાનો હલ કરે ને એવી અમે વિનંતી કરી છે.
આ કામ કેટલા સમયથી બંધ છે?
આ કામ બંધ છે એને 2 મહિના જેવું થઈ ગયું.
શેના કારણે બંધ છે?
આ વરસાદને કારણે.
અને પોલ કંઈક ફેરવવાના?
અને જીએબીના પોલ વસો વસ છે, તો એ લોકોએ પૈસા ભરવામાં મોડું કર્યું ને એમાં સાહેબે એવું કીધું કે ભાઈ પૈસા ભરે તો હું તો પોલ ફરવી દઉં. પછી એણે ચોમાસું હાવ આવી ગયું ને ત્યારે પૈસા ભર્યા, તો ત્યારે ચોમાસામાં તો કાંઈ જીએબી કામ ન કરી શકે. અને બે બાજુ અત્યારે પાળા કર્યા છે, તો એમાંય મુશ્કેલી થાય છે. ને જે લોકોને વાડીએ જવાના ઢાળિયા કર્યા છે ને એ ઢાળિયામાંથી એકેય વાહન એની વાડીમાં જાય એમ નથી. એક તો જમીન વાવ્યા વિનાની પડી છે. આવી મુશ્કેલી છે. એટલે ક્યાંક ખેડૂતની હમું જોવો અને કાંઈક ધ્યાન દો તો સારું.
વાવણી થતાં ખેડૂતો પોતાના ખેતરોમાં વાવેતર કરી નાખ્યું છે. ખેતી માટે જરૂરી વાહન કે અન્ય સાધન ખેતરોમાં લઈ જવા ખૂબ જ મુશ્કેલ બન્યું છે. ત્યારે એજન્સી દ્વારા કરાતા આવા નબળા કામની તટસ્થ તપાસ કરવામાં આવે, તત્કાલિક યોગ્ય અને નિયમ મુજબ આ રોડની કામગીરી પૂરી કરવામાં આવે તેવી બાંભણિયા સરપંચ પ્રતિનિધિ સહિત ગ્રામજનોએ માંગ કરી છે.
એ શું નામ છે, કયું ગામ છે ને શું તકલીફ છે?
હા, મારું નામ કાલેણા જીવરાજભાઈ રાઘવભાઈ, ગામ બામણિયા, કુકાવાવ તાલુકામાં અને ગામ બામણિયાથી બોલી છીએ. અમારે બામણિયાથી બાદલપુરનો જે નોન પ્લાનિંગ રોડ છે બનેલો છે, તેમાં માટીકામની જગ્યાએ એ લોકો ગોરમટું ઉપર નાખેલું, હાડ મોરમની જગ્યાએ એને ગોરમટું નાખેલું છે, બરાબર. એટલે અમે રાતના કોઈ કે દિવસે હાલી શકતા નથી, મોટરસાઇકલ હાલી શકતા નથી, અમારે હાલવાનો બહુ પ્રોબ્લેમ છે અને અત્યારે વાહનો લઈને માણસો પડે છે. એટલે વહેલી તકે અમારો આ પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવે અને અધિકારીઓ આની નોંધ લે ખાસ. આરએમબીવાળા અમે મૌખિક રજૂઆત કરેલ છે, છતાં પણ હજી સુધી કોઈએ સામું જોયેલ નથી. વહેલી તકે અમારું આનું નિરાકરણ કરે એ અમારો પ્રશ્ન છે.
આગળની શું કાર્યવાહી રહે તમારી?
એટલે નહીં તો જો આ પ્રશ્ન અમારો પ્રશ્ન હલ કરવામાં નહીં આવે તો વહેલી અમે ગાંધી રાહે સિંધે અમે આનું આંદોલન કરીશું. અમે ઓફિસે રૂબરૂ અમે ઉપવાસ ઉપર આંદોલન ત્યાં સુધી અમને તૈયારી છે કે અમે આરએમબી ઓફિસની સામે કલેક્ટર સુધી અમે એને રજૂઆત કરવા જઈ શકીએ. માટે વહેલી તકે અમારું અધિકારીઓ અમારી કામગીરી અમારું કામ કરે.
અહેવાલ પ્રકાશ વઘાસિયા, lokarpan.